નમસ્કાર મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે આપણે જે કપાસના પાકમાં આપણે જે ફેરોમેન ટ્રેપ જે લગાડવી તો એનાથી આપણને કયા કયા ફાયદા થાય. તો ખેડૂત મિત્રો, આજથી તમે જુઓ તો લગભગ 7થી 8 વર્ષ પહેલાં ગુલાબી ઈયળનો પ્રશ્ન એટલો બધો હતો કે ન પૂછો વાત એમ કે શરૂઆતમાં જે 70 દી થયા હોય તો ફૂલડા લગભગ આમ તોડીને આમ જોવે મોઢા પોરા કરીને તો લગભગ અંદરથી ઈયળું નીકળતી હતી. એટલો બધો ઉપદ્રવ એ વખતે હતો. અને એ વખતે તમે જુઓ તો ફેરોમેન ટ્રેપ જે આપણે લગાડતા હતા, પણ હવે લગભગ છેલ્લા 5-6 વર્ષથી તમે જુઓ તો ખેડૂત મિત્રો કે આવી કોણ મહેનત કરે કે જવા દો ને કે બે ડોઝ ઈયળુના વધારે મારી દઈશું, બાકી આવું કંઈ કરવું નથી. તો મિત્રો એ લગાડવાથી ને આપણને ઘણા બધા ફાયદા થાય. તો એ ફાયદાની વાત કરવી એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ કરી લો અને જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં જે વિડીયો વારંવાર જોવે છે તે અન્ય ગ્રુપમાં શેર કરો અને લાઇક કરો. તો આપણે એમાં ફેરોમેન ટ્રેપ લગાડવાથી આપણને શું ફાયદો થાય, બરાબર? આપણે પહેલાં પ્રથમ તો વાત કરવી કે ફેરોમેન ટ્રેપ કઈ રીતે લગાડવી. તો મિત્રો આ જે રહ્યું એ ફેરોમેન છે, બરાબર? આવું આ છે એગ્રીલેન્ડનું. તો આ પ્લાસ્ટિકની થેલી અલગ આવે, પછી આ જે રહી ને સફેદ રિંગ, આ જે સફેદ રિંગ રહી એ અલગ આવે અને આ પીળું એ અલગ આવે. તો આ રીતનું આપણે પહેલાં લગાડી દેવું. પછી આ જે દાંડલો રહ્યો એ આ હોટી કે લાકડી હોય બાંધી દેવાની, બરાબર? અને પછી આપણી કપાસની હાઈટ એટલે અંદાજે લગભગ આપણે ફૂલના ચાપકા ચાલુ થઈ જાય એટલે આને આપણે મારી દેવાની. હવે કપાસની જે હાઈટ જે આપણે જે હોય, જે પણ હાઈટ હોય એનેથી અડધો ફૂટથી માંડીને તે 1.25 ફૂટ ઉપર આપણે લગાડવાનો, બરાબર? હવે દાખલા તરીકે કપાસની હાઈટ કડોરા જેટલી છે, બરાબર? તો એને શું કરવાનું, આટલી ઊંચી લગાડવાની. કપાસની હાઈટ બરોબર નહીં રાખવાની, એથી અડધો ફૂટ અથવા તો વધીને 1.25 ફૂટ વધીને આપણે ઉપર લગાડવાનું. જેમ જેમ કપાસની હાઈટ વધતી જાય તેમ તેમ મિત્રો એને ઊંચું લેતું જવું. કે આ રીતનું એક પહેલાં તૈયાર કરી અને પછી લાકડીથી આપણે ખોડી દેવાના. અને પછી આપણે આવે જે ટ્રેપે કેવી, લીવરે કેવી અને એને ટીકડી પણ કેવી, તો એ આપણે અહીંયા લગાડવાની હોય. તો આને આમ લગાડી ન દેવું પહેલાં. આને માનો કે દાખલા તરીકે તમે આવી રીત લગાડી દો, બરાબર? અને પછી તમે લાકડીથી બાંધી દો તો પછી તમને અહીંથી વચમાં ટીકડી લગાડવાની મજા ન આવે. એટલે આને અલગ રાખવાનું, આને પછી લગાડવાનું. પહેલાં આ બધા જે રહ્યા એ લગાડી દેવા. હવે આને લગાડો તો કેટલા, તો એક એકરે 6થી 10 અલગ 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 આપણે લગાડી દેવાના. આખામાં બધામાં એમ થાય કે હવે લાગી ગયા, પછી આમાં આ જે છેલ્લે જે રહ્યું એ રાખવાનું. પછી આ ટીકડી અથવા તો લીવર કે ટ્રેપ આપણે લગાવતી વખતે વ્યસનવાળા માણસો હોય, માનો કે બીડી પીતા હોય, માવો ખાતા હોય, તમાકુ ખાતા હોય, તો એના હાથ એકદમ ચોખ્ખા હોવા જોઈએ. જો ચોખ્ખા નહીં હોય તો અંદર તમાકુની કે બીડીની ગમે એની એ ધુમાડાની સ્મેલ આવશે તો જે નર પકડવાના હોય એ પકડાય છે નહીં, બરાબર? તો આને પહેલાં આપણે હાથ પહેલાં સાફ કરી નાખવાના, પછી આમાં કને લીવર કે ટીકડી કે ટ્રેપ આમાં લગાડી દેવાનું. અને પછી આમાં જે 3 ખાંચા છે, આ જે 3 ખાંચા છે, બરાબર, આવા આમાંય ત્રણ ખાંચા છે. આ જે ત્રણ ખાંચા રહી એ હામા હામા આ રીતના પછી ફિટ કરી દેવા. આ ફિટ થઈ ગયું એટલે તમારે કંઈ લપ નહીં. પછી હવે આને માનો કે દાખલા તરીકે તમે લગાડી દીધું તો બદલવું ક્યારે? તો 12 દિવસે અથવા તો 15 દિવસે આપણે જે ટીકડી આવે, ટ્રેપ આવે, લ્યુર, એ આપણે બદલવાની. બાકી જે આપણે જે ફેરોમેન જે રહ્યું કડવારા ટાઈપનું એ આપણે એમનેમ રાખવાનું, બરાબર. અમે ઘણા ખેડૂત મિત્રો એમ કે હવે એમાં ભલામણા કે મેં ગયા વર્ષે લગાડ્યા હતા એમાં એકેય ફૂદું આવ્યું જ નહીં કે, તો ન આવવાના કારણો ઘણાય. એક તો તમને હું કહી દઉં, બરોબર. હવે એક કસ્ટમર આવી ગયા હતા એટલે ઘડીક વિડીયો ઊભો રાખ્યો હતો. હવે અમુક ટાઈમ આપણે જે આગળ વાત કરી હતી ખેડૂત મિત્રો કે હવે આવું નથી લગાડવું, આમાં ફૂદા આવતા નથી, એ કરતાં બે દવાના ડોઝ ઈયળના વધારે મારી દઈશું. તો ન આવવાના ઘણા કારણો મેં આગળ જે કીધું કે જે આ લ્યુર આમાં જે લગાડતી વખતે તમારા હાથ વ્યસન જે કરતા હોય તમે, એમાં ટીકડીની અંદર બાઈસ બેસી જાય, બરોબર, દુર્ગંધ આવે એટલે જે નર આમાં જે આવવાનો હોય એ નર ન પકડાય. બીજું કે અમુક ટાઈમ એવું હોય કે તમારા કપાસના પાકમાં હવે નરના ફૂદા જ ન હોય, એટલા બધા ન હોય એટલે કાંઈ હજુતા ન આવે. તો હજુતા ન આવે તો તમારે સમજવાનું કે તમારા કપાસના પાકમાં ઈયળનું પ્રમાણ ઓછું રહેશે. બીજું અમાનો કે દાખલા તરીકે વધારે આવ્યા, બરોબર, વધારે આવ્યા તો તમારે સમજવાનું કે તમારા કપાસના પાકમાં ઈયળનો પ્રશ્ન વધારે રહેશે, ઈયળ તમારે 100% વધારે આવશે, બરોબર. તો અમુક ટાઈમ ન આવવાના કારણો એવું ન સમજવું કે માનો કે ન આવ્યા એટલે આ ફેરોમેન ટ્રેપ ખોટા છે, બરોબર. સાચા હોય પણ તમારા કપાસમાં ઈયળનું પ્રમાણ એ વખતે ઓછું રહેવાનું હોય એટલે ન આવ્યા. પછી અમુક ટાઈમ શું કરવાનું, માનો કે આ જે રહ્યું, આ જે થેલી રહી એમાં નર જે પકડાણા, બરોબર, નર જે પકડાણા એટલે અહીંયા અંદર થેલીમાં અંદર પીડા હોય તો અંદર 4-5 કીથી વધારે થાય તો આ થેલી ઊંધી કરી અને એને કાઢવા પડે. જો તમે અંદર ને અંદર રાખો ને ટીકડીઓ કદાચ બદલાવતા રહો અને તોય ન આવે તો આમાં જે અંદર પકડાયેલા હોય એ તમારે કાઢવા પડે. એ જો ન કાઢો તો પણ ન આવે, ભલે તમે 10 દિવસ 12 દિવસ ટીકડીઓ બદલાવી હોય, બરોબર, તો પણ ન આવે. તો ફેરોમેન ટ્રેપ ખેડૂત મિત્રો અવશ્ય લગાડો, તમને ખબર પડે. આમાં બહુ મોટો ખર્ચો નથી, આનો ખર્ચો તમારે ગણો તો 40થી વધી 50 રૂપિયાનો ખર્ચો હોય, એટલો બધો ખર્ચો નથી, પણ તમને ખબર પડે કે તમારા કપાસના પાકમાં ઈયળનું પ્રમાણ કેટલું રહેશે. ન આવે તો તમારે એ રીતનું સમજવું કે ભાઈ હવે નહીં આવે, જો આવે તો સમજવાનું કે પ્રમાણ ઓછું રહેશે. અને અમુક ટાઈમ નથી આવતા તો એવું ન સમજવું કે ફેરોમેન ટ્રેપ ખોટી છે, એ તમારા કારણો કંઈક વાઇસવર ઉડી ગયું હોય, બરોબર, તો એ ન આવે. પછી બીજું કે ફૂદા કદાચ ઉડતા હોય તો ખેડૂત મિત્રો કે મારા બેટા ઉડે છે પણ આમાં નથી આવતા, પણ એમાં શું હોય ઉડતા હોય પણ માદાના વધારે ઉડતા હોય એટલે માદા એમાં આવે નહીં. આમાં જે ટીકડી તમે આમાં ટીકડી તમે માનો કે લગાડી, બરોબર, તો એમાં નર જ આવે, નર જ પકડાય. કારણ કે આમાં જે ટીકડી રહે ને એ માદાની સુગંધવાળી ટીકડી હોય, એ આકર્ષા બોલાવે, સુગંધ આવે એટલે એને બોલાવે, બરોબર, કે અહીંયા સીમ. એટલે અહીંયા કણે જે રહ્યા ને એ ટીકડીમાંથી અંદર નર જ આવે, માદા નો આવે. તો માદા માનો કે નકરી ઉડતી હોય તો માદા તો આમાં આવવાની જ નથી. એટલે તમને એવું પણ થાય કે મારા બેટા ઉડે છે, એના ફૂદા ઘણા ઈયળના ઉડે પણ આવતા નથી. તો ઝાઝી માદા હોય તો ન આવે, નર કદાચ કોક કોક હોય તો એમાં કંઈક આપણે ફોલ્ટ રહી ગયો એટલે કદાચ ન પણ આવે. તો આ રીતનું પણ તમે કરી શકો. તો ખેડૂત મિત્રો, ફેરોમેન ટ્રેપ લગાડવી જરૂરી છે, 100% લગાડો તો તમને ફાયદો થાય, ફાયદો મળે મળે ને મળે 100%. બીજું કે હવે મિત્રો ઈયળ આવી ગઈ હોય તો એના માટે શું કરવું? તો અત્યારે 7-7.5 મિનિટનો વિડીયો ઓલરેડી થઈ ગયો છે. હવે ઈયળ આવી ગયો અને આપણે સ્પ્રેની વાત કરશું કે આ દવા આપણે છાંટવી લે ઈયળ મરી જાય. તો ખેડૂત મિત્રો, એ વિડીયો આપણે નહીં બનાવીએ, એટલે કે જેથી કરીને 15-20 મિનિટનો વિડીયો ન થાય, 7-7.5 મિનિટનો તો થઈ ગયો છે, બરોબર. તો એનો નેક્સ્ટ 2-3 દિવસ પછી ટાઈમ મળશે ત્યારે આપણે કપાસમાં ઈયળને મારવાની દવા કઈ છાંટવી, બરોબર, તો એનો આપણે એક વિડીયો બનાવશું. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં તમે આ વિડીયો અવશ્ય શેર કરજો. નમસ્કાર.